Deesa APMC દ્વારા વાઇબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સનું બિલ્ડિંગ સીલ. deesa APMC દ્વારા તેમના માલિકીના બિલ્ડિંગમાં ભાડે ચાલી રહેલી વાઇબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સને આજે સીલ કરવામાં આવી છે. લાંબા સમયથી ચાલી રહેલા વિવાદ અને કોર્ટ કેસ પછી આખરે આ કાર્યવાહી થઈ છે. બનાસ એજ્યુકેશન ટ્રસ્ટને એપીએમસીએ વર્ષ 2011થી 2021 સુધી ભાડે બિલ્ડિંગ આપ્યું હતું, પરંતુ કરાર પૂર્ણ થયા બાદ પણ જગ્યા ખાલી ન કરાતા મામલો કોર્ટ સુધી ગયો હતો. ડીસા કોર્ટ અને પછી હાઈકોર્ટે પણ ટ્રસ્ટનો દાવો નકારી કાઢ્યો હતો. તેમ છતાં સ્કૂલ મેનેજમેન્ટે ખાલી ન કરતા એપીએમસીએ ચાર નોટિસો આપી હતી. નોટિસો બાદ પણ જગ્યા ખાલી ન થતાં આજે એપીએમસીએ બિલ્ડિંગ પર સત્તાવાર રીતે સીલ મારી દેવામાં આવ્યું હતું. આ કાર્યવાહી માર્કેટ કમિટી ટીમની હાજરીમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ બાબતે APMC સેક્રેટરી એએન જોશીએ જણાવ્યું હતું કે બિલ્ડિંગ માત્ર ભાડા કરાર પર અપાયેલું હતું અને કોર્ટ દ્વારા દાવો નકારાતા નિયમ પ્રમાણે સીલની કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે શાળાના ટ્રસ્ટી રમેશ દેસાઈનો સંપર્ક કરતા તેમણે કહેવાનું ટાળ્યું હતું. તેમણે માત્ર એટલું કહ્યું કે તેઓ હાલ મુસાફરીમાં છે અને પછી જવાબ આપશે. અહેવાલ bureau report, Central Bharat News, Deesa, Banaskantha.